નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે જોવાના છીએ ધોરણ 10માં ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્ક પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્રનું સ્વાધ્યાય 13.3નો ક્વેશ્ચન નંબર 7 જોવાના છે. તેમાં આપણે મધ્યસ્થ શોધવાની છે. રકમ આપણને અહીં વર્ગ 60થી 120 સુધી આપેલા છે, બરાબર? અહીંયા આવૃત્તિ પણ આપેલી છે 5, 15, 20, 30, 20, 8, બરાબર મિત્રો? તો આનું આપણે જોવાના છે. તો તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે આનું જોઈએ જવાબ. તો મિત્રો, અહીંયા આપણે હવે જવાબ મેળવીએ, બરાબર? તો અહીં જવાબ મેળવવા માટે તમારે પહેલાં સંચય આવૃત્તિ શોધવી પડશે. સંચય આવૃત્તિ મારા ખ્યાલથી તમારે કેટલી આવશે, બરાબર? 98 આવશે, બરાબર? કારણ કે આ જ આવૃત્તિ છે ને તમારી ક્વેશ્ચન નંબર 5માં આવી હતી, એમાં મારે તાનું જવાબ આવ્યો હતો, બરાબર? અને એમાં જવાબ બતાવતો હતો 92.5. તો એમાં તમારે ક્વેશ્ચન નંબર 5માં શું જવાબ આવે છે તે મને નીચે કમેન્ટ કરીને કહેજો, બરાબર? ખાલી પાંચમા નંબરના સ્વાધ્યાય 13.3ના પાંચમા નંબરના સ્વાધ્યાય, આ પાંચમા નંબરના દાખલામાં શું જવાબ આવે છે તે મને કમેન્ટ કરીને જણાવજો. 5, 20, 40, 70, 90, 98 બધી જ યાદ છે, બરાબર? એન ભાગ્યા 2, એન બરાબર 98, એન ભાગ્યા 2 બરાબર કેટલી મળશે આપણને? 49, બરાબર? હવે મિત્રો આપણે અહીંયા કિંમતો લખી દઈએ. એમ તો શોધવાનું છે, એન એલ, એલ બરાબર 49નો સમાવેશ શેમાં થશે? આ 70માં થઈ જશે, બરાબર? એટલા માટે આપણે અહીંયા એલ બરાબર 90, ત્યાર પછી સીએફ બરાબર આ 40, એફ બરાબર આ 30, ત્યાર પછી એન ભાગ્યા 2 બરાબર 49 અને 60માંથી 70 જાય તો કેટલા વધે? તો એચ બરાબર 10, બરાબર? મારા ખ્યાલથી તમારે આ જ દાખલો બેઠો એ બેઠો, તમારે ક્વેશ્ચન નંબર 5નો જે દાખલો છે એ બેઠો એ બેઠો દાખલો છે, બરાબર? ખાલી પેલામાં 119 સુધી આપેલું હતું, આની તો આપણે કંઈ જરૂરત જ નથી, એટલે મિત્રો બેઠામાં બેઠો દાખલો છે, બરાબર? એટલે અહીંયા સૂત્ર લખીએ, એમ બરાબર એલ વત્તા એન ભાગ્યા 2 માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ, બરાબર? એલ એટલે કેટલા છે મિત્રો? 90 વત્તા એન ભાગ્યા 2 એટલે કેટલા? 49, અને સીએફ એટલે કેટલા?
40, એફ એટલે કેટલા મિત્રો? 30, એચ એટલે 10, બરાબર? આટલી ખબર પડી ગઈ. ત્યારબાદ 90 વત્તા 9 આવ્યા અહીંયા, 10 3 30 ભાગ્યા 3, 3 3 ઉડી ગયા, એટલે 90 વત્તા 3, બરાબર મિત્રો? દાખલો છે એન્ડ સુધી આવી ગયો છે, હજુ જવાબ આવ્યો નથી, બરાબર? 90 વત્તા 3 બરાબર 93 તમારો જવાબ આવી ગયો મિત્રો. છેલ્લે દાખલો પૂરો થાય એટલે આવું હાઇલાઇટ અવશ્ય કરવાનું, જેથી પરીક્ષાની જે પરીક્ષા તપાસનાર હોય એ અવશ્ય જોઈએ. આનો તમને જવાબ લખશો એનો 1 માર્ક્સ મળશે, એટલે અહીંયા એમ બરાબર 93. ત્યાર પછી તમારે માત્ર અહીંયા તમે ખાલી હાઇલાઇટ કરશો ને આમ નીચે પેન્સિલથી કરજો, કોઈ સૂત્ર જોશે તો પણ 1 માર્ક્સ આવી દેશે. અને આ કિંમતોને નીચે હાઇલાઇટ કરજો મિત્રો, બરાબર? આ જે કિંમતો છે ને એની નીચે હાઇલાઇટ કરી દેજો, એટલે તમારે આનો પણ માર્ક્સ આવી જાય, બરાબર? અમુક જે પદ હોય, આપણે પેપર આવશે એ વખતે આપણે તમને બતાવશું કે પેપર કઈ રીતે લખવું, બરાબર? કમ્પ્લીટ શું કરવું તેથી વધારે માર્ક્સ આવે તે માટે આપણે અત્યારે આ દાખલાને સંપૂર્ણપણે સમજી લો પહેલાં. ના ખબર પડી હોય તો નીચે ફરીથી કોમેન્ટ કરો, બરાબર? અને આવો જ દાખલો તમારે ક્વેશ્ચન નંબર 5માં છે તો એ જોવો હોય તો એ પણ જોઈ આવજો. આ ખબર ના પડે તો ક્વેશ્ચન નંબર 5 જોજો. હું તમને પહેલાં, તમે કહેશો કે આ દાખલો ખબર નથી પડતી, તો હું તમને પહેલાં પૂછે ક્વેશ્ચન નંબર 5 જોયો હશે તો જ આપણે એના વિશે બીજો વિડીયો બનાવશું, ના આવડતો હોય તો. તો ચાલો મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.